મારી હાવું નામ છે, ચોક્કસ તમે છે મુલાકાત દેજો. કોઈને હાવુને મૂકવાના નહીં, કોઈને કહેતા નહીં હો. આ મરચાની ભૂકી મારા હાવું જેવી તીખી, આ લાલ મારા ઘરવાળી જેવી તીખી, આ મોરા ગાંઠિયા મારા જેવા. મારા હાવું નામ છે, પૈસાની ફૂલ જરૂર છે એટલે
અને તમે બધાને હાવું ના હમ દો, નાનાથી મળી મોટાને.
હું કરી હાવું ને બધાને ખબર પડે હાવું ઉપર કેટલો પ્રેમ કરે છે, નથી કરતા એમ.
રાજકોટની પબ્લિકનો તમને કેવો રિસ્પોન્સ મળે છે?
એકદમ સરસ. મારા છોકરાની હાવું નામ બસ.
હું કે કાકા મજામાં?
બસ જય જલારામ ભાઈ, બધું મજા.
હું કે તમારા હાવું?
બસ હાવું જોરમાં એને શું વાંધો છે હાવુને?
અમે વાત સાંભળી ત્યાં તમે હાવું ના હમ દઈને ખબર હોય સાચું હે?
હા તો જોઈ ને ભાઈ,
કેવી રીતે કંઈક મને કયો તો ખરી.
એમાં કાંઈ કહેવાય નહીં, બંધબાજીમાં રમવાનું. અમે
બનબાજી મને આજ તો ખુલ્લી કરી નાખો બનબાજી.
મારા હાવું સાંભળી જાય ને તો હાવું ખીજાય જ ને.
હું હાવું ખીજા હે? આ લોકો અહીંયા ખાવા પીવા આવે છે તો મેં સાંભળ્યું કે તમે એને હાવું ના હમ દઈને ખવડાવો છો.
હા હા વ્યવહાર
કેમ એને હાવું ના હમ દઈને?
બસ આનંદથી બોલવાનું બધાની હારે, ગ્રાહકની હારે.
અમુકને હાવું હોય ન હોય તો મારા જેવાને
એ આજને તો કાલ તો આવવાના જ છે ને, તમારે હાવું નહીં આવે કાલે?
નથી મારે. અરે આવશે પણ અત્યારે નથી.
આવશે તો ખરી ને. બસ
શું નામ તમારું પેલા તો?
મહેન્દ્રભાઈ ભગદેવ આપણે પચાસ વર્ષ થઈ ગયા સાહેબ ત્યાં.
કેટલા વર્ષથી આ બધો ધંધો કરો છો? મતલબ તમે પચાસ વર્ષથી લોકોના મસ્ત ખાવા પીવાનું પીરસો છો એમ ને?
હો
રાજકોટની પબ્લિકનો તમને કેવો રિસ્પોન્સ મળે?
એકદમ સરસ. મારા છોકરાની હાવું નામ બસ.
કાકા એને હે ને વધારે પડતો આખા દિવસમાં યાદ કરતો હોય ને તો એના હાવ ને છોકરાને હાવ ને બધાને હાવ ને.
કોઈને હાવું ને મૂકવાના નહીં.
અને ઓલો કઈ હાવનો મસાલો એ કયો એ તો કેવો ને.
મસાલો કાંઈ ને, મારા હાવું જેવું મરચાની ભૂકી તીખી, એને લાલ ચટણી મારી.
અત્યારે તમારી પાસે શું આઈટમ ફેમસ છે?
વધારે પડતા તીખા મોરા છે, દહીં ચોરાફળી બનાવી છે આપણે.
એની શું પ્રાઇસ છે?
દહીં કૂટ દહીં ચોરાફળીના સાઠ રૂપિયા, તીખા મોરાના પચાસ રૂપિયા.
તમારે હાવને તમે ક્યારે પ્રેમથી બનાવીને ખવડાવ્યું છે?
આપ ખરાવ્યું જોઈએ ને તો જ આ પાડી હોય ને સામેવાળા ઈચ્છે વાળો પેલા
મારા માસી કઈ નથી કહેતા તમે હાવ ન લ્યો,
એ એ એની હાવું નામ ખાય છે.
મતલબ તમે તમારા હાવનો ફૂલ સપોર્ટ એમ ને?
કોઈને કહેતા નહીં હો
ના ના નહીં કહું.
अच्छा ठीक है।
તો વાંધો નહીં,
મારે હાવું ના હમ દઈને ન ખાવું હોય તો
તો કાંઈ નહીં, બાજુવાળીને હાવું નામ દે તું હમ દેવાના ફાઇનલ એમ.
પણ ટૂંકમાં હમ દેવાય ફાઇનલ એમ ને? સરસ. તમારી કાલો મને સ્પેશિયલ આઈટમ મસ્ત બનાવી દો.
દહીં ચોરાફળી બનાવી દો મસ્ત. આ ચોરાફળી છે, આ મસાલો, આ મરચાની ભૂકી મારા હાવું જેવી તીખી, આ લીલી, આ લાલ મારા ઘરવાળી જેવી તીખી, આ મીઠું પાણી આવે મારા જેવું એકદમ, આ ઝીણી સેવ, આ દાણા, આ દહીં ચોરાફળી કમ્પ્લીટ.
ચાલો આનો ટેસ્ટ કરીને તમને જણાવું. જો આપણે પહેલી બાઈટ લઈ લઈએ છીએ.
જોરદાર, કઈ ઘટે જ નહીં, મોજે મોજ. કાકા, આ દહીં ચોરા પડી ગઈ તો મજા આવી ગઈ.
બોલો.
એની બીજી શું ફેમસ વસ્તુ છે તમારી?
હા, અહીંના વધારે પડતા આપણે તીખા મોરા ગાંઠિયા બનાવે છે.
એમાં શું શું એડ હોય?
તીખા મોરા આવે, લાલ લીલી ચટણી આવે, મીઠું પાણી આવે, ડુંગળી આવે.
એની શું પ્રાઇસ છે?
એના પચાસ રૂપિયા.
અને તમે બધાને હાવું ના આમ દો, નાનાથી મળી મોટાઈને.
શું કરીએ, હાવું ને બધાને ખબર પડે ખાવું ઉપર કેટલો પ્રેમ કરે છે, નથી કરતા એમ.
અહીંયા આવો ને તો ભાઈ ધ્યાન રાખજો, હાવું ના આમ દે એટલે ખાવા જ પડશે. અને કોઈની ઘરવાળી જોડે આવ્યું હોય ને તમે એમ કે તારે તમારે હાવું નામ તો શું થાય?
તો બે ની હાવું નામ દો એટલે કોઈને દુઃખ ન લાગે એમ.
ये बड़ी अच्छी बात कही आप।
કાકાનો પ્રેમ એટલો છે ને કે એની વાત પૂછોમાં તમે, એટલું પ્રેમથી મસ્ત કહેવાય ને બધું જમાડે છે ને વાત પૂછોમાં.
હમ
અને પછી અમે પાછા હાવું નામ દઈને એટલે ભાઈ જેને ખાવું ન હોય ને એને મન થઈ જાય કે ભાઈ મારે હાવું નામ દીધા, મારે એકવાર તો એકવાર વસ્તુ ટેસ્ટ કરવી જ છે. સાચું ને કાકા?
હા, આ મોરા ગાંઠિયા મારા જેવા, આ મસાલો, આ મરચું મારા હાવું જેવું તીખું, આ લાલ ચટણી મારી ઘરવાળી જેવી તીખી, આ મીઠું પાણી એકદમ મારા જેવું, આ ડુંગળી.
તો ભાઈ કહેવાય ને અમારા તીખા મોરા ગાંઠિયા આવી ગયા છે. ચાલો આનો ટેસ્ટ કરીને તમને જણાવું. જો આમાં ડુંગળી છે, તીખા મોરા ગાંઠિયા છે ને ઘણું બધું જોરદાર, કઈ ઘટે નહીં ભાઈ, અપ્રતિમ.
થોડી નથી પડી છે ના તો નથી જતી. હું કરું, મજબૂરી કા નામ મહાત્મા ગાંધી. મારે હાવું નામ છે, પૈસાની ફૂલ જરૂર છે એટલે ફૂલ પૈસા.
ફૂલ પૈસાની જરૂર એટલે કોને તમારે જરૂર છે કે તમારે હાવું જરૂર છે?
નહીં નહીં, મારે હોય ને મારે તે જ ને મારે હાવુને પગાર આપું તો મને એ પગાર આપે ને, એમને તો આપે નહીં કાંઈ. તો તે જ મને નોકરીમાં રાખે.
અને તમને કઈ ઘરવાળી વાલી છે?
મને આ ઘરવાળી, આ ઘરવાળી મારા પૈસા ભેગા કે ઓલી ઘરવાળી ઉડાડે છે.
ઘરવાળી બતાવો સમજો
આ ઘરવાળી મારા પૈસા ભેગા કે ઓલી ઘરવાળી ઉડાડે છે.
કાકા, મારે તો હાવું નથી તો મારે શું કરવાનું?
તો માવું કાલની તો આવવાના તો છે ને, આજ કાલમાં ગમે ત્યારે.
હા એ હે, એટલે ધ્યાન રાખવું પડે.
હા
વળી કાલે વાર વિડીયો જોઈને કહે કે તમે કા હમ નહોત ખાધા તોય ખાધું નહીં.
એમ હાવ ઉપર પેલા પ્રેમ રાખવાનો આપણે.
તો કાકા અહીંયા લોકોને આવવું હોય તો એનું એડ્રેસ શું છે?
અહીંનો એરિયો છે ભૂપેન્દ્ર રોડ, દીવાનપરા પોલીસ ચોકીની સામે.
રાજકોટના લોકોને તમે શું કહેવા માંગો, બહારના લોકોને તમે શું કહેવા માંગો અહીંયા આવવા માટે?
ચોક્કસ અહીંયા મુલાકાત જો ગમે છે, ટાઈમ મળે ત્યારે પાંચથી રાતના બે વાગે આપણી રેકી ખુલ્લી હોય છે કાયમ.
પાંચથી રાતના બે વાગ્યા સુધી.
બે વાગે મારા હાવે રજા રાખવાની ના પાડી દીધી છે, રજા ન રાખતા એ છે.
હવે રજા રાખવા ના પડીએ
મારી હાવું નામ છે, ચોક્કસ તમે ત્યાં મુલાકાત દેજો. રાતના બે વાગ્યાથી રેકી ખુલ્લી હોય, પાંચથી બે વાગ્યા સુધી.
તો ભાઈ ચોક્કસ કાકા ભાઈ આવજો ભાઈ, પાંચથી બે વાગ્યા સુધી રેકડી ખુલી હોય છે. અને ભાઈ એને હાવું નામ દઈએ તો આવજો ભાઈ, ભૂલતા નહીં આવવાનું. આ વિડીયોને આપણે અહીંયા જઈને કરીએ, મળીને આ વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કઈ સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી ચેનલ our rajkot હશે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.